વડનગર તાલુકાના છાબલિયા ગ્રામ પંચાયતમાં સરપંચની સરમુખત્યારશાહી વિરુદ્ધ સભ્યોના વિરોધનો મામલો સામે આવ્યો. ઉપસરપંચ સહિત 8 સભ્યોએ તપાસ કરીને ઠરાવ રદ કરવાની માંગ કરવામાં આવી. પોતાની જાણ બહાર અને સહમતિ લીધા વગર તારીખ 2/9/2025ની બેઠકમાં પસાર કરી દીધેલા ઠરાવને રદ કરવા ઉપસરપંચ અને સભ્યો દ્વારા ડીડીઓ સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી. તલાટી કમ મંત્રીશ્રીને આ બાબતે પૂછવામાં આવતા દરેક ઠરાવ બાબતે સભ્યોને પૂછવાનું ના હોય તેવું કહીને જવાબદારીમાંથી છટકી જવાનો પ્રયત્ન કર્યો હતો. ઉપસરપંચ અને સભ્યોએ જણાવ્યું છે કે તેઓ આ ઠરાવ સાથે સંમત નથી અને ગુજરાત પંચાયત અધિનિયમ 1993 હેઠળ આ ઠરાવ રદબાતલ કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે સાથે મહિલા સરપંચ શીતલબેન ઠાકોરના બદલે તેઓના જેઠ બાદરજી ઠાકોર દ્વારા પંચાયતનો વહીવટ ચલાવતો હોવાની પણ ફરિયાદ ઉઠવા પામી છે. આશિષ પટેલ, મહેસાણા.
તાલુકા પંચાયત એટલે રજૂ કરવા માટે આવ્યા. અમને કોઈ જાણ સિવાય તલાટી અને સરપંચ ભાઈ બાદરજી આ બે અમને વગર પૂછે ઠરાવ કરીને આલવામાં આવ્યો છે.
કેવા ઠરાવ કરે?
કોઈ પૂછ્યા વગર કોમના ઠરાવ કરીને મેં ચાલુ કરી દીધો, માલ ઉતાર્યો છે. સભ્યોને કોઈ જાણ નથી, તળિયા પોલીસ સરપંચને જાણ નથી.
હા, શું માંગ છે હવે તમારી?
એ ઠરાવ રદ થવો જોઈએ.
હા, એ ઠરાવ સાહેબ રદ થવો જોઈએ.
બીજું બોલો.
એટલે લેડીઝ તો પંચાયતમાં આવે જ છે, એ વસ્તુ બરોબર છે, પણ એનો વહીવટ બાદરજી કરીને છે રાય કરે છે ભાઈ. એમના જેઠ છે એ રાય વહીવટ કરવામાં, અને અમારા અંગાથી બધી ચર્ચા એમના જેઠ જ કરી આ બાદરજી. ભાઈ લેડીઝ આવે છે ખરી, પણ એ તો બિચારી બેહી રહેશે, વહીવટ બાદરજી જ કરે અને તલાટીમાં સામેલ છે.
એક સભ્ય આવી જાઓ હવે.